મારું નામ મુકેશ કુમાર મુકેશભાઈ રાવજીભાઈ પટેલ, પલાણા. પલાણામાં હોળી વર્ષોથી, ગઈડિયા વખતથી ચાલતી આવી છે હોળી, અને કેટલા વર્ષોથી લોકો કૂદે છે. બહારની પબ્લિક આવે છે, ગામની પબ્લિક આવે છે, બહેનો કૂદે છે, ભાઈઓ કૂદે છે, પણ કોઈ દિવસ કોઈ એવો બનાવ બન્યો નથી કે કોઈ દઝાયું હોય કે કોઈને ફોલ્લા પડ્યા હોય, એવું બન્યું નથી અત્યાર સુધી. આટલા વર્ષોથી લગભગ મારી મારું મને પોસઠ વર્ષ થયો, પણ હજુ હું કેટલી વખત કૂદ્યો છે, જો મારી જો ફોટા પર છે, તો હું કોઈ દિવસ દજાયો નથી. ગામમાં કોઈ પણ વ્યક્તિ કૂદ્યું છે તો કોઈ પણ દજાયું નથી અત્યાર સુધી.
આ જે સળગતામાં ચાલવાની પ્રથા એક માનતા છે કે પછી બધા આ રીતે ઉજવતા હોય છે?
આ માનતા પેલા ઘડિયાળ વખતની છે. ઘડિયા વખતે કૂદવાનું ચાલુ જ હતું આ વખતે, એ વખતે, અને એ પરંપરા ચાલુ જ રહી છે અત્યાર સુધી.
આનો અનુભવ કેવો હોય?
અનુભવ તો બધા તમે તમારી જાતે રૂબરૂ તમે જુઓ છો, બધા કૂદે છે અંદર, પણ તમે જોયું કોઈ દજાયો હોય, કોઈને ફોલ્લો પડ્યો હોય?
મારું નામ હાર્દિક કુમાર ભાવેશભાઈ પટેલ છે. હું પલાણા ગામનો સરપંચ છું. અહીં આગળ ઘણા વર્ષોથી આ હોળીનો પર્વ ચાલે છે, જેમાં લોકો સળગતા અંગારામાં ખુલ્લા પગે અંદર ચાલે છે અને આમાં જે કોઈ પણ ચાલે એમાં કોઈ દજાતું નહીં કે કોઈ જાનહાનિ આજ સુધી થઈ નથી.
કેટલા વર્ષથી આ પર્વ આવી રીતે ઉજવવામાં આવે છે, શું કહેશો?
મારા બાપ દાદા વર્ષોથી, નહીં નહીં તો સો એક વર્ષથી તો ચાલે જ છે આ.
આપે આમાં લાવો લીધો હશે, તમને કેવો અનુભવ થયો છે?
તો અંદર સળગતા અંગારામાં ચાલીએ તો આમ થોડુંક પાંકરામાં ચાલતા હોય એવું લાગે, બીજું કોઈ કશું લાગે નહીં ફરક.
કોઈ તકલીફ હોય એવું કશું?
ના, કોઈ તકલીફ ના.